મિરજાપર કુમાર પ્રાથમિક શાળાના મહિલા આચાર્ય સામે અપમાન મામલે રેલી, જિલ્લા વિકાસ અધિકારી સામે કાર્યવાહીની માંગ. ભુજ નજીક મિરજાપર ગામે આવેલી કુમાર પ્રાથમિક શાળાના નબળા બાંધકામ અંગે કમ્પ્લીશન સર્ટિફિકેટમાં સહી કરવા ઇનકાર કરનાર મહિલા આચાર્ય શ્રીમતી વિલાસબા જાડેજા સામે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા અપમાનજનક શબ્દો વપરાયા હોવાના આક્ષેપ સાથે આજે ભુજ ખાતે શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા અને શ્રી રાજપૂત કરણી સેના કચ્છ દ્વારા વિશાળ રેલી કાઢી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મહિલા કર્મચારીના સન્માન ભંગ, કથિત ભ્રષ્ટાચારની તપાસ ન કરવી અને નબળા બાંધકામનો કબજો લેવા દબાણ કરવાનો આરોપો લગાવી કડક કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
વિલાસબા જાડેજા જે મિર્જાપરમાં આચાર્ય તરીકે ફરજ બજાવે છે, જે સ્કૂલનું કૌભાંડ હતું એમાં એમને સ્કૂલ સોંપવાની વાત કરી કે તમે આ સ્કૂલને સ્વીકારો, એમણે ના પાડતા ડીડીઓ સાહેબે ઓફિસમાં બોલાવીને પહેલાં તો એમ કીધું બેસવા ગયા ખુરશીમાં તો કે ખડી રહે, પછી અપમાન કર્યું કે તેરે લીએ કે તાજમહેલ બના દઈએ બરોબર હે સ્કૂલ, એટલે આવી રીતના ખોટી રીતના અપમાન કર્યું. અને ક્ષત્રિય સમાજના બેન છે એટલે નહીં, પણ આવું કચ્છમાં કે ગુજરાતભરમાં ક્યાંય પણ કોઈ અધિકારી કોઈ પણ ખાતાના કોઈ પણ બેન દીકરીનું અપમાન કરે તો ગમે ત્યારે ક્ષત્રિય સમાજને કરણી સેના હરહંમેશ ઊભી રહેશે અને આવી રીતના બીજી વાર અપમાન ના કરે એટલે અમે કલેક્ટર સાહેબને આ તો શું લોકશાહીની ઢબે આવેદનપત્ર આપવા ગયા છીએ અને કલેક્ટર સાહેબે ખાતરી આપી કે અમે સરકારમાં પહોંચાડશું. જો આગળ કંઈ નહીં કાર્યવાહી થાય તો આનું રૂપાંતર ઉગ્ર આંદોલન થશે. આમાં આજે બધા ક્ષત્રિય સમાજના હતા અને એક આપણે બ્રહ્મ સમાજના બેન આવ્યા હતા ગોર, અને અન્ય સમાજના બે ત્રણ બહેનો બધા સમાજના હતા. મેં શ્રી રાજપૂત કરણી સેના, મહિલા સભા, ક્ષત્રિય કચ્છ ક્ષત્રિય સભા, યુવા સભા, અખિલ ગુજરાત અને શક્તિધામ ટ્રસ્ટ.
મારું નામ ચેતનાબા જાડેજા છે અને કચ્છ રાજપૂત મહિલા સભાની પ્રમુખ છું. આપ બધા જાણો છો, 4-5 દિવસ પહેલાં જ ડીડીઓ દ્વારા મિરજાપર સ્કૂલના આચાર્ય વિલાસબા જાડેજા ને ખૂબ જ ધમકી દઈ અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને અપમાનિત કરવામાં આવ્યા હતા ઓફિસમાં બોલાવીને. એના બાબતે આજે કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના તમામ સંગઠનો, કરણી સેના અને તમામ સંગઠનો સાથે મળી અને આજે કલેક્ટર સાહેબને આવેદન દેવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે આ ડીડીઓ સાહેબને સસ્પેન્ડ કરે તંત્ર દ્વારા અને કાં તેમની બદલી કરે અને કાં ડીડીઓ સાહેબ વિલાસબા જાડેજાની માફી માગે. આ અમારી રજૂઆત હતી આજે કલેક્ટર સાહેબ. અમે આજે સાહેબને રજૂઆત કરી છે. હવે આગળ સાહેબ સરકાર સુધી પહોંચાડે અને અમે કીધું છે કે અમારી લડાઈ કોઈ સરકાર સામે નથી, માત્ર ડીડીઓ સામે છે. કારણ કે સરકારમાંથી શિક્ષણ મંત્રી પણ મિરજાપર સ્કૂલની મુલાકાત લીધી છે, વિલાસબા જોડે પણ ખૂબ જ એક સકારાત્મક એમને વાત કરી છે અને આશ્વાસન આપ્યું છે કે દરેક વસ્તુનો એ નિર્ણય લેશે. અને આજે અમે સમાજ બધા સંગઠનો ભેગા થઈ અને કરણી સેનાના નેતૃત્વમાં આજે અમે બધા અહીંયા કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. 3 મહિના પહેલાં જે આપ બધા જાણો છો કે માધાપર મિરજાપરની અંદર જે સ્કૂલનું બિલ્ડિંગ તૈયાર કરવામાં આવ્યું છે, 3 મહિનાથી એના ઉપર દબાણ કરવામાં આવતું હતું વિલાસબા જાડેજા ઉપર કે કમ્પ્લીશન ઉપર તમે સહી કરો. પણ બિલ્ડિંગની અંદર 2024માં પણ વિલાસબાના કહેવાથી કે 2024માં પણ પાણી ખૂબ જ આવતું હતું, 2025માં પણ પાણી આવ્યું અને ડીડીઓ સાહેબ ખુદ પોતે 15-20 દિવસ પહેલાં મુલાકાત પણ કરી હતી. તેમની હાજરીમાં પાણી નાખવામાં આવ્યું તો છત ઉપરથી પૂરું પાણી નીચે આવતું હતું. એટલે વિલાસબા જાડેજાએ એ સહી ન કરી એના માટે ડીડીઓ સાહેબ ગુસ્સે થયા અને એમને પછી ઓફિસમાં બોલાવવામાં આવ્યા અને ઓફિસમાં બોલાવી અને એમને એવી રીતે કહેવામાં આવ્યું કે ખુરશી પણ બેસવા ન દીધા અને એનું અપમાન કર્યું કે તું ખડી રહે, અને બાદમાં એમ પણ કીધું કે તુજે ક્યાં તાજમહેલ બનવા કે દઉં. તો આવા શબ્દો એક અધિકારીને ન શોભે. અને હું ખાસ કહું છું કે કોઈ પણ મહિલા કર્મચારીને કોઈ પણ અધિકારી ઓફિસમાં એકલા બોલાવી પણ ન શકે અને જ્યારે પણ કોઈ મહિલા અધિકારી, મહિલા કર્મચારીનું કામ હોય તો અધિકારી એક મહિલા કર્મચારી સાથે રાખવા જોઈએ, પછી જ અંદર ચેમ્બરમાં બોલાવવા જોઈએ. ન્યાય નહીં મળે તો રાજપૂત સમાજ હજી આનાથી પણ ઉગ્ર આંદોલન કરશે. પણ કાં સાહેબની બદલી કરે, મેં આપને પહેલાં જ કીધું, કાં એમને સસ્પેન્ડ કરે અને કાં ડીડીઓ સાહેબ વિલાસબાની માફી માગે.